ચોરાસેની ચરણું ધૂપ લેવાને જાજ રે રાજ આલહુરની રૂપ. માડી સંકટ પડે ને વેલી આવજે. હે માં, તને જ્ઞાતિના બંધન ન હોય, તને આયર હોય, કાઠી હોય, ક્ષત્રિય હોય, રાજપૂત હોય, હરિજન હોય, પટેલ હોય, ભરવાડ હોય, રબારી હોય, સાધુ હોય કે દુનિયાનો કોઈ પણ માણસ હોય, એ માં તને તો બધાય છોરો હરખા છે, તે કોઈ દી ભેદભાવ નથી કર્યો. અય રૂપલ આય, દુનિયાનો કોઈ પણ માણસ, અમે વિનંતી કરી છીએ કે તારી પાસે જે કાંઈ દુઃખ લઈને આવે, પણ માડી તારા છોરું ને તારો આશરો, એ જોજે રૂપલમાં એનો વાલ નો વાકો થાય રે ગાલહુરની રૂપ. હવે મારી સંકટ પડે ને વેલી આવજે. આલહુરની રૂપલમાં સંકટ પડે ને વેલી આવજે. તને તો તારા બા તારા છોરોને તારા બિરદની પડી હોય માં, તારો ચાપ લઈને બેઠા હોય, અને તું તો એવી વિશ્વવ્યાપક છો માં કે માડી તારો ભેળિયો રે ફરકે ને જીવ જા.